ગીર પર્વતમાળાની નજીક આવેલું મોટી પોળ નામનું ગામ ખૂબ જ શાંત અને સુંદર હતું. અહીંના લોકો સરળ સ્વભાવવાળા અને એકબીજાના દુઃખ સુખમાં ભાગ લેનારા હતા. પરંતુ આ ગામની એક ખાસ ઓળખ હતી, ગામનો પોતાના જેવો મિત્ર પોપટ કહેતા. મીઠું રંગીન પાંખો ધરાવતો લીલો પોપટ હતો. તે ગામના ચોરાહે ઊભેલા જૂના વટવૃક્ષ પર રહેતા. દરરોજ સવાર થાય તે પહેલાં જ મીઠું ઊંઘમાંથી જાગી જતો અને ઊંચા અવાજમાં બોલતો, "જાગો, દિવસ આવ્યો." ગામવાળાઓ મીઠુના અવાજને સવારની ઘડી ગણતા. બાળકો તો તેને ખૂબ માનતા. શાળા જતા સમયે મીઠુને આખા પ્રેમથી બોલાવતા, "મીઠું, ટાટા." મીઠું પણ જવાબ આપતો, "જાજો, જાજો." પરંતુ કોઈને સમજાયું નહીં કે મીઠું શા માટે આમ બોલે છે. તે રાત્રે એ અજાણ્યા લોકો વટવૃક્ષની પાસે આવ્યા. તેમના હાથમાં જાળ હતી. તેઓ મીઠુને પકડવા ઈચ્છતા હતા. મીઠું જાગી ગયો અને જાળમાંથી બચવાનો પ્રયત્ન કરવા લાગ્યો. પરંતુ થોડા સેકન્ડમાં જ તસ્કરોએ તેને પકડી લીધો અને બોરીમાં નાખી દીધો. સવારે જ્યારે ગામના લોકો વટવૃક્ષ પાસે પહોંચ્યા ત્યારે મીઠું દેખાયો નહીં. બાળકો રડી પડ્યા. ગામના પુરુષોએ તેની શોધખોળ શરૂ કરી. દરેકની આંખોમાં ચિંતા હતી, કારણ કે મીઠું માત્ર એક પોપટ નહોતો, એ ગામની ખુશી અને સહારો હતો. બીજી બાજુ મીઠું બોરીમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરતો હતો. એણે પોતાની તીક્ષ્ણ ચાંચ વડે બોરીને કાપવા માંડ્યું. લાંબા પ્રયત્ન બાદ બોરીમાં નાનું છિદ્ર બન્યું અને મીઠુએ એમાંથી બહાર નીકળવાની સફળતા મેળવી. આકાશમાં ઊંચું ઉડીને તે સીધો પોતાના ગામ તરફ દોડી આવ્યો. ગામવાળાઓ મીઠુને પરત આવતો જોઈને આનંદથી ઝૂમી ઉઠ્યા. બાળકો તો દોડીને વટવૃક્ષ નીચે આવી ગયા. મીઠું બોલતો હતો, "બચાવો, તસ્કર, બચાવો!" હવે સૌને સમજાયું કે મીઠું શું કહેવા માંગતો હતો. ગામના યુવાનોએ મળીને તસ્કરોને પકડી લીધા અને પોલીસને સોંપી દ્યા. આ ઘટનાના પછી ગામમાં એક વિશેષ દિવસ ઉજવાયો, મીઠું પોપટ દિવસ. બાળકો અને વડીલોએ.